ભડવીના તુજી નાઈટ નો હોય હો, મારે એક બે ને 3.5 તારાથી અમે ના બી. માદર ચોથ, રાજકારણને રાજકારણની રીતે રહેવા દેવાય અને ઓરિજિનલ રાજકારણ ખેલવું હોય તો આવી જાય.
તો દર્શક મિત્રો, આ બાપુ તો બગડ્યા. મિત્રો, હમણાં થોડા સમય 2 દિવસ પહેલાંથી જ મારા ભાઈ જ્યારથી ગોપાલભાઈ ઇટાલિયા વિસાવદમાં ભવ્ય જીત મેળવી છે ત્યારથી મિત્રો આ બાપુને લોકો ટ્રોલ કરી રહ્યા છે. કેમ કે મારા ભાઈઓ, બાપુએ ચૂંટણી પહેલાં કહ્યું હતું કે જો વિસાવદમાં ગોપાલભાઈ ઇટાલિયા જીતી જશે તો હું મારી દાઢી અને જે વાળ છે તે ઉતારી દઈશ. ત્યાર પછી મારા ભાઈ હવે ગોપાલભાઈ ઇટાલિયા જીતી ગયા છે અને મિત્રો લોકો બાપુને કહી રહ્યા છે કે તમે તમારી દાઢી અને વાળ ઉતારી દો. તો મારા ભાઈ હવે કોના ઉપર બાપુ ગુસ્સે થયા છે એ તો ખબર નથી. કેમ કે મિત્રો બાપુ કહી રહ્યા છે કે તમે આ જે કરો છો તે રહેવા દેજો. કેમ કે મારા ભાઈ હવે બાપુ પણ ખૂબ જ ગુસ્સે થઈ ગયા છે. તો મારા ભાઈ તમને શું લાગે, બાપુ હવે દાઢી અને વાળ ઉતારશે? કેમ કે મારા ભાઈ એવા કેટલાય લોકો હોય છે જે વાયદો આપ્યા પછી પણ પૂરો નથી કરતા. તો બસ મારા ભાઈ આટલો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો. ચેનલ પર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે એક નવા વિડીયો સાથે.